અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ભારતીય ટપાલ વિભાગ, ગ્રામીણ ડાક સેવા gds તેમજ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર bpm અને સહાયક બ્રાન્ચ પોસ્ટ માસ્ટર abpm પદો સમયાંતરે નવી ભરતીની જાહેરાત કરવામાં આવે છે. એટલે કે મિત્રો, gds, bpm અને abpm ના પદો માટે ડાક સેવક એટલે કે ટપાલ વિભાગમાં ભરતી પાડવામાં આવી છે, જેમાં ઉમેદવારોને નોકરી મેળવવાની તક મળે છે. જો તમે હાલ બેરોજગાર છો અથવા સારી પગારવાળી નોકરી શોધમાં છો, તો આ ભરતી વિશે તમારે અવશ્ય જાણવું જોઈએ. અહીંયા વિગત અને માહિતી આપેલી છે. અહીંયા વિભાગનું નામ, વિગતમાં વિભાગનું નામ ભારતીય ડાક વિભાગ એટલે કે ટપાલ વિભાગમાં ભરતી છે. ભરતીના પદોની વાત કરીએ તો વિવિધ પદો જેમ કે gds, bpm, abpm જેવા પદો પર આ ભરતી પાડવામાં આવી છે. ભરતી વર્ષની વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં આ ભરતી પાડવામાં આવી છે. પગાર ધોરણની વાત કરીએ તો નિયમો મુજબ અલગ અલગ પગાર આપવામાં આવશે. કેટલો પગાર આપવામાં આવશે એ આગળ વાત કરીશું. સંપૂર્ણ વિડીયો મિત્રો આપણે ડિટેલમાં જોઈશું. તમારા મનમાં આવતા દરેક સવાલોના જવાબ મળી જશે મિત્રો, તો વિડીયો સંપૂર્ણ જોજો. અરજીની પ્રક્રિયા મિત્રો ઓનલાઈન રહેશે તેમજ સત્તાવાર વેબસાઇટ મિત્રો W W W dot Indian post dot G O V dot in છે, જ્યાં ઓફિશિયલ નોટિફિકેશન છે જે ઇંગ્લિશમાં છે. આપણે મિત્રો ગુજરાતીમાં સમજીશું અને એ ઓફિશિયલ નોટિફિકેશનની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. મહત્વપૂર્ણ તારીખોની વાત કરીએ તો સત્તાવાર જાહેરાત એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બહાર પડશે અને તે જ દિવસથી ઓનલાઈન અરજી ભરવાની પ્રક્રિયા શરૂ થઈ જશે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મિત્રો સત્તાવાર વેબસાઇટ ઉપર ઓફિશિયલ જાહેરાત થશે ફોર્મ ભરવાની, જે થઈ ચૂકી છે. અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે, એટલે કે તમારી પાસે અરજી કરવા માટે લગભગ બે અઠવાડિયાનો સમય હશે. અરજી ફી ચૂકવવાની છેલ્લી તારીખ મિત્રો સોળ ફેબ્રુઆરી છે. ત્યારબાદ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે ઘટના અને તારીખ. સત્તાવાર જાહેરાતની વાત કરીએ તો મિત્રો એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થઈ છે, જે થઈ ચૂકી છે મિત્રો જાહેરાત. ઓનલાઈન અરજી શરૂ મિત્રો થાય છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે. અરજી ફી ચૂકવવાની છેલ્લી તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે. અરજી ફોર્મમાં સુધારો મિત્રો અઢારથી લઈને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તમે અરજીમાં સુધારો કરી શકો છો. અને પ્રથમ મેરિટ યાદી મિત્રો સત્તાવાર વેબસાઇટ ઉપર અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેર થશે. પોસ્ટનું નામ અને ખાલી જગ્યાની વાત કરીએ તો કુલ મિત્રો અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ માટે આ ભરતી પાડવામાં આવી છે, જે દેશના ત્રેવીસ વિવિધ પોસ્ટલ વર્તુળોમાં વહેંચવામાં આવી છે. સૌથી વધુ જગ્યાઓ મહારાષ્ટ્રમાં ત્રણ હજાર પાંચસો ને ત્રેપન છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં ત્રણ હજાર એકસો ને ઓગણસિત્તેર છે અને પશ્ચિમ બંગાળમાં બે હજાર નવસો બ્યાસી જગ્યાઓ છે.
જ્યારે ગુજરાતમાં અઢારસો ને ત્રીસ ખાલી જગ્યાઓ છે. અહીંયા લખેલું છે પોસ્ટનું નામ અને વર્તુળોની સંખ્યા. પોસ્ટના નામની વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવક એટલે કે gds કુલ ત્રેવીસ વર્તુળો છે. બ્રાન્ચ પોસ્ટ માસ્ટરમાં એટલે કે bpm ત્રેવીસ વર્તુળોની સંખ્યા છે. સહાયક બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે abpm ત્રેવીસ વર્તુળોની સંખ્યા છે. તો મિત્રો, આ હતા આપણા પોસ્ટના નામ અને વર્તુળો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો હવે આપણે મુખ્ય રાજ્યો વર્તુળો અનુસાર જગ્યાઓનું વિતરણ જોઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે રાજ્ય, વર્તુળ તેમજ ખાલી જગ્યાઓ લખેલું છે. અહીંયા મહારાષ્ટ્રમાં મિત્રો ત્રણ હજાર પાંચસો ત્રેપન જગ્યા માટે ભરતી પડેલી છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં ત્રણ હજાર એકસો ઓગણસિત્તેરની જગ્યાઓ છે. પશ્ચિમ બંગાળમાં બે હજાર નવસો બ્યાસી જગ્યાઓ છે. મધ્યપ્રદેશમાં બે હજાર એકસો વીસ જગ્યાઓ છે. ગુજરાતમાં અઢારસો ત્રીસ જગ્યાઓ છે. તમિલનાડુમાં બે હજાર નવ જગ્યા છે. બિહારમાં એક હજાર ત્રણસો સુડતાલીસ જગ્યાઓ છે. આમ કુલ આખા ભારતમાં અઠ્યાવીસ હજાર સાતસો ચાલીસ જગ્યાઓ માટે આ ભરતી પાડવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો વયમર્યાદાની વાત કરીએ તો ભારતીય ટપાલ વિભાગની આ ભરતી માટે ઉમેદવારોની ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષ વચ્ચે હોવી જરૂરી છે. આ ઉંમરની ગણતરી જાહેરાતની તારીખ મુજબ થાય છે. મિત્રો, વયમર્યાદા અઢાર અઢાર વર્ષથી ચાલીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ, તો જ તમે આ પોસ્ટ એટલે કે ટપાલ વિભાગમાં અરજી કરી શકો. અહીંયા તમે જોઈ શકો છો કે ઉમેદવારની શ્રેણી, ઓછામાં ઓછી ઉંમર, વધુમાં વધુ ઉંમર તેમજ ઉંમરમાં છૂટછાટ. અહીંયા લખેલું છે કે સામાન્ય એટલે કે ઈડબ્લ્યુએસમાં આવતા ઉમેદવારો માટે ઓછામાં ઓછી અઢાર વર્ષ ઉંમર હોવી જોઈએ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ, અને ઉંમરમાં કોઈ પણ છૂટછાટ નહીં મળે. ત્યારબાદ નીચે જોઈએ તો ઓબીસી માટે ઓછામાં ઓછા અઢાર અને વધુમાં વધુ ચાલીસ વર્ષ તેમજ ત્રણ વર્ષની છૂટ આપવામાં આવે છે. એસસી એસટી માટે મિત્રો એ જ છે, તેમને પાંચ વર્ષની છૂટ આપવામાં આવે છે. દિવ્યાંગ માટે પીડબ્લ્યુડી માટે દસ વર્ષની છૂટ આપવામાં આવે છે, તેમજ પીડબ્લ્યુડી પ્લસ ઓબીસી માટે તેર વર્ષની છૂટ આપવામાં આવે છે, તેમજ પીડબ્લ્યુડી પ્લસ એસસી એસટી માટે પંદર વર્ષની છૂટ છે. તો મિત્રો, આ થઈ ગઈ કેટેગરી વાઇઝ વયમર્યાદાની વાત અને કેટલી કેટલાક કેટેગરીમાં છૂટછાટ મળવાપાત્ર છે તેની વાત. ત્યારબાદ આગળ જોઈએ તો શૈક્ષણિક લાયકાત અને અન્ય લાયકાતની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે મુખ્ય શૈક્ષણિક લાયકાત માત્ર દસમું ધોરણ પાસ કરેલું હોવું જરૂરી છે. ઉમેદવારે ભારત સરકાર કે રાજ્ય સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ બોર્ડમાંથી માધ્યમિક શાળા પરીક્ષા દસમી પાસ કરી હોવી જોઈએ. તેની સાથે કેટલીક અન્ય વ્યવહારુ લાયકાતો પણ જરૂરી છે. ઉમેદવાર પાસે કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ, સાયકલ ચલાવતા આવડતી હોવી જોઈએ અને જીવન ગુજરાનના પૂરતા સાધનો હોવા જોઈએ. કોમ્પ્યુટર જ્ઞાન માટે સાહસ દિવસનું પ્રમાણપત્ર જરૂરી છે. આ લાયકાતો ખૂબ જ બેઝિક છે અને ગ્રામીણ વિસ્તારના યુવાનો પણ સરળતાથી પૂરી કરી શકે છે. તો મિત્રો, ઓછામાં ઓછા દસ પાસ હોવા જોઈએ, તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન તમારી જોડે હોવું જોઈએ, તેમજ તમને સાયકલ આવડતી હોવી જોઈએ, તેમજ સ્કૂટર કે મોટરસાયકલ હોય તો પણ ચાલે અને કોમ્પ્યુટરનું મિત્રો સાઠ દિવસનું તમારી જોડે પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો પગારની વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવક પદ પર પસંદગી થયા બાદ ઉમેદવારને સારો પગાર મળે છે. પગારની રકમ પોસ્ટ અનુસાર અલગ અલગ છે. સહાયક બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે abpm અને ગ્રામીણ ગ્રામીણ ડાક સેવક એટલે કે gds પગાર રૂપિયા દસ હજારથી લઈને રૂપિયા ચોવીસ હજાર ચારસો ને સિત્તેર વચ્ચે હોય છે, જ્યારે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર bpm પગાર થોડો વધારે હોય છે, રૂપિયા બાર હજારથી લઈને ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી વચ્ચે હોય છે. આ મૂળ પગાર ઉપરાંત કર્મચારીઓને વિવિધ ભથ્થા જેવા કે ડીએ, મોંઘવારી ભથ્થું, સીઈએ, મકાન ભથ્થું અને મેડિકલ ભથ્થું પણ મળે છે. આ પગાર સાથે નોકરીની સુરક્ષા અને સમાજમાં માન સન્માન પણ મળે છે. અરજી ફીની વાત કરીએ તો ભારતીય ટપાલ વિભાગની આ ભરતી માટે અરજી કરતી વખતે કેટલાક ઉમેદવારોને અરજી ફી ચૂકવવાની રહેશે. સામાન્ય શ્રેણી, યુઆર અને આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને રૂપિયા સો રૂપિયાની અરજી ફી ચૂકવવાની રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે ઉમેદવારની શ્રેણી, અરજી ફી રૂપિયામાં, ચૂકવણીની રીત લખેલું છે. ઉમેદવારની શ્રેણીમાં જોઈએ તો સામાન્ય, યુઆર તેમજ ઈડબ્લ્યુએસ માટે અરજી ફી સો રૂપિયા છે અને ચૂકવણી ઓનલાઈન કરવાની રહેશે. કાર્ડ દ્વારા અથવા નેટ બેન્કિંગ દ્વારા કરી શકો છે. અનુસૂચિત જાતિ એસસી તેમજ અનુસૂચિત જનજાતિ એસટી માટે કોઈ જ ફી ચૂકવવાની રહેતી નથી. તેમજ દિવ્યાંગ, પીડબ્લ્યુડી, મહિલા ઉમેદવારો તેમજ ટ્રાન્સજેન્ડરને કોઈ જ ફી ચૂકવવાની રહેતી નથી. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ઇન્ડિયા પોસ્ટની આ ભરતીમાં કોઈ લેખિત પરીક્ષા લેવામાં આવતી નથી. પસંદગી સંપૂર્ણ રીતે મેરિટના આધારે થાય છે. મેરિટ યાદી ઉમેદવારે દસમા ધોરણમાં મેળવેલ ટકાવારીના ગુણના આધારે બને છે. જે ઉમેદવારે વધુ ટકા મેળવ્યા છે તેનો ક્રમ તેનો ક્રમ મેરિટ યાદીમાં પર રહેશે. જો બે ઉમેદવારોને સરખા ગુણ મળે તો તેમની જન્મ તારીખ જોવામાં આવે છે. જે ઉમેદવાર વધુ ઉંમરનો હશે તેની તેની પ્રાથમિકતા મળશે. મેરિટ યાદી તૈયાર થયા બાદ શોર્ટલિસ્ટ કરાયેલા ઉમેદવારની દસ્તાવેજી ચકાસણી, ડોક્યુમેન્ટ વેરીફાઈ એટલે કે ડીવી કરવામાં આવે છે. આ પ્રક્રિયામાં તમારા મૂળ શિક્ષણના દસ્તાવેજો, જાતિ પ્રમાણપત્ર, કોમ્પ્યુટર પ્રમાણપત્ર વગેરે ચકાસવામાં આવે છે. દસ્તાવેજ ચકાસણી પસાર થયા બાદ જ અંતિમ નિમણૂકનો હુકમ મળે છે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો અરજી ફોર્મ ભરતી વખતે અને દસ્તાવેજ ચકાસણી એટલે કે ડીવી માટે ઉમેદવારોએ નીચેના મૂળ અને સ્કેન કરેલા દસ્તાવેજો તૈયાર રાખવા જરૂરી છે. ઓનલાઈન અરજી કરતી વખતે તમારે આ દસ્તાવેજના સ્કેન કરેલા પીડીએફ તેમજ જેપીઈજી ફોર્મેટમાં અપલોડ કરવા પડશે. દસ્તાવેજ ચકાસણીમાં હાજરી દરમિયાન તમારે આ દસ્તાવેજો ઓરિજિનલ પણ સાથે લઈ જવા પડશે. અહીંયા તમે જોઈ શકો છો કે દસ્તાવેજનો પ્રકાર, શેના માટે જરૂરી છે તેમજ ધ્યાનમાં રાખ બાબતનો એક કોષ્ટક આપેલું છે તે જોઈએ. દસમા ધોરણની માર્કશીટ શેના માટે જરૂરી છે? તો શૈક્ષણિક લાયકાત અને મેરિટ ગણતરી માટે જરૂરી છે. તેમજ ધ્યાનમાં રાખવાની બાબતમાં જન્મ તારીખનો પુરાવો પણ આમાં સ્વીકાર્ય છે. જાતિ સમુદાય પ્રમાણપત્ર એટલે કે જાતિનું પ્રમાણપત્ર અનામત શ્રેણીનો લાભ અને ફીમાં છૂટ મળે છે. તેમજ સત્તાવાર અધિકારી દ્વારા જાહેર કરેલું હોવું જોઈએ. દિવ્યાંગતા પ્રમાણપત્ર જો હોય તો પીડબ્લ્યુડી કેટેગરી માટે કેટેગરીમાં અરજી માટે માન્ય હોસ્પિટલ ડોક્ટર પાસેથી કરાયેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર તાલીમ પ્રમાણપત્ર, કોમ્પ્યુટર લાયકાત પૂરી કરવા ઓછામાં ઓછા સાઠ દિવસની તાલીમનું પ્રમાણપત્ર હોવું જોઈએ. પાસપોર્ટ સાઇઝનો ફોટો અરજી ફોર્મ અને આઈડી કાર્ડ માટે તાજેતરનો સ્પષ્ટ સફેદ બેકગ્રાઉન્ડ વાળો ફોટો હોવો જોઈએ. સહીની સ્કેન કરેલી કોપી અરજી ફોર્મ પર મૂકવા માટે સ્પષ્ટ અને વાંચી શકાય તેવી હોવી જોઈએ. ઓળખ પ્રમાણપત્ર, વય અને ઓળખ પુરાવા માટે Aadhaar card, voter I D, PAN card, driving licence વગેરે હોઈ શકે. તો મિત્રો, આ હતો આજનો આપણો વીડિયો. વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.